અહીં websankul publicationના સ્પ્રધાત્મક પરીક્ષાનો એકો પુસ્તકના સામાન્ય વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી વન લાઇનર પ્રશ્નો સુવ્યવસ્થિત રીતે રજૂ કરવામાં આવ્યા છે. ચારસો બત્રીસ. પાચનતંત્ર માર્ગના અંતમાં આવેલ અવયવ કયો છે? મળાશય. ચારસો તેત્રીસ. ક્સેરોપ્થલ્મિયા, રતાંધળાપણું કયા વિટામિનની ખામીના લીધે થાય છે? એ. ચારસો ચોત્રીસ. બેરીબેરી કયા વિટામિનની ઉણપથી થતો રોગ છે? બી એક. ચારસો પાંત્રીસ. સ્કર્વી એ કયા વિટામિનની ખામીથી થતો રોગ છે? એ સી. ચારસો છત્રીસ. દૂધમાં કયા વિટામિનનો અભાવ હોય છે? Vitamin C. ચારસો સાડત્રીસ. ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? મુખગુહા. ચારસો અડત્રીસ. ઇન્સ્યુલિનની શોધ કોણે કરી? ફ્રેડરિક બેન્ટિંગ અને ચાર્લ્સ બેસ્ટ. ચારસો ઓગણચાલીસ. લાળ ગ્રંથિમાં કયો ઉત્પ્રેરક રહેલો હોય છે? ટાઇલિન. ચારસો ચાળીસ. રિકેટ્સ નામનો રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? Vitamin D. ચારસો એકતાલીસ. યકૃતનું વજન કેજીની વચ્ચે હોય છે? બારમી પંદર. ચારસો બેતાલીસ. પેપ્સિન અને રેનિન નામના ઉત્પ્રેરક શામાં હોય છે? જઠરરસ. ચારસો ત્રેતાલીસ. કયા વિટામિનનું રાસાયણિક નામ ફિનોક્વિનો છે? કે. ચારસો ચુમ્માલીસ. સલાઈવા પાચકરસ શરીરના કયા અંગમાંથી ઝરે છે? મુખ. ચારસો પિસ્તાલીસ. પ્રાણીઓમાં ખોરાકનો સંગ્રહ સ્વરૂપે થાય છે? ગ્લાયકોજન. ચારસો છેતાલીસ. લકવો અને વાળ ખરવા એ કયા વિટામિનની ઉણપ છે? બી સાત. ચારસો સુડતાલીસ. ઇન્સ્યુલિનના અતિસ્ત્રાવથી કયો રોગ થાય છે? હાઇપોગ્લાયસીમિયા. ચારસો અડતાલીસ. વિટામિનની શોધ કોણે કરી હતી? કાસિમર ફંક. ચારસો ઓગણપચાસ. ચેતાતંત્રની ક્રિયા માટે ખનિજ જરૂરી છે? મેગ્નેશિયમ. ચારસો પચાસ. સ્વાદુપિંડ ઉત્પ્રેરકો કયા છે? એમાઇલેઝ, ટ્રિપ્સિન અને લાઇપેજ. ચારસો એકાવન. કયા વિટામિનની ખામીથી પ્રજનન ક્ષમતાને અસર થાય છે? ઈ. વિટામિન રાસાયણિક નામ ટોકોફેરોલ. પ્રાપ્તિસા દૂધ, માખણ, લીલા પાંદડાવાળી શાકભાજી. ચારસો બાવન. કયા વિટામિન ચરબીમાં દ્રાવ્ય છે? Vitamin minus A, D, E, K. ચારસો ત્રેપન. સલાઈવા પાચકરસ શરીરના કયા અંગમાંથી ઝરે છે? મુખ. ડોટ. શ્વસનતંત્ર અને ઉત્સર્જન તંત્ર. ચારસો ચોપન. જન્મ સમયે બાળકમાં શ્વસન દર કેટલો હોય છે? ચાલીસથી સાઠ પ્રતિ મિનિટ. ચારસો પંચાવન. ફેફસાના રોગના ડોક્ટરને શું કહે છે? પલ્મોનોલોજિસ્ટ. ચારસો છપ્પન. બ્રોન્કાઇટિસ શરીરના કયા અંગને પ્રભાવિત કરે છે? શ્વાસનળી. ચારસો સત્તાવન. કીટકોમાં શ્વસન શાના દ્વારા થાય છે? શ્વસન નલિકા. ચારસો અઠ્ઠાવન. શુદ્ધ રુધિર એટલે શું? શૂન્ય ટ્રુયુક્ત. ચારસો ઓગણસાઠ. માનવ શરીરમાં મૂત્રપિંડનું અંદાજિત દળ કેટલું હોય છે? એકસો ચાળીસ ગ્રામ. ચારસો સાઠ. ગર્ભાશયનું મુખ શામાં ખુલે છે?
યોનિમાર્ગમાં. ચારસો એકસઠ. વૃષણ કોથળીમાં કયું અંગ હોય છે? શુક્રપિંડ. ચારસો બાસઠ. શુક્રકોષનો સંગ્રહ ક્યાં થાય છે? શુક્રાશયમાં. ચારસો ત્રેસઠ. મૂત્રનો પીળો રંગ શાને આભારી છે? યુરોક્રોમ. ચારસો ચોસઠ. અજારક શ્વસનના અંતે પ્રાણીઓના સ્નાયુમાં કયો પદાર્થ છૂટો પડે છે? Lactic acid. ચારસો પાંસઠ. મૂત્રપિંડનો બહારનો ભાગ કયા નામે ઓળખાય છે? કોર્ટેક્સ. ચારસો છાસઠ. પ્રત્યેક કિડનીમાં જેટલા ઉત્સર્ગ એકમ હોય છે? દસ લાખ. ચારસો સડસઠ. મનુષ્યના હૃદયનું વજન કેટલું હોય છે? સરેરાશ બસો ચાળીસમી ત્રણસો પચાસ ગ્રામ. ચારસો અડસઠ. સામાન્ય અવસ્થામાં મનુષ્યનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધડકે છે? બોતેરમી પંચોતેર. ચારસો ઓગણસિત્તેર. હૃદયના ધબકારા સાંભળવાના સાધનને શું કહે છે? સ્ટેથોસ્કોપ. ચારસો સિત્તેર. હૃદયરોગના ડોક્ટરને શું કહે છે? કાર્ડિયોલોજિસ્ટ. ચારસો એકોતેર. જે શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય તેને કયું શ્વસન કહે છે? જારક. ચારસો બોતેર. જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચે કયો વાલ્વ હોય છે? ત્રિદલ. ચારસો તોતેર. હૃદયના કયા ભાગમાં અશુદ્ધ લોહી હોય છે? જમણા. ચારસો ચુમ્મોતેર. હૃદયમાંથી લોહીને અન્ય અંગોમાં લઈ જતી રક્તવાહિનીને શું કહે છે? ધમની. ચારસો પંચોતેર. મનુષ્યનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય છે? ચાર. ચારસો છોતેર. હૃદયનો એક ચક્રનો સમયગાળો સેકન્ડ હોય છે? શૂન્ય આઠ. ચારસો સિત્યોતેર. સ્ફિગ્મોમેનોમીટરની શોધ કોણે કરી હતી? સેમ્યુઅલ કાર્લ રિટર. ચારસો ઇઠ્યોતેર. હૃદયને રક્ત પહોંચાડતી ધમનીને કહે છે? કોરોનરી ધમની. ચારસો ઓગણએંસી. હૃદયના ધબકારાનું નિયંત્રણ કયા અંતસ્ત્રાવ દ્વારા થાય છે? એડ્રીનાલિન. ચારસો એંસી. મોરનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય છે? ચાર. ચારસો એક્યાસી. કયું પ્રાણી બાગ્યન જંતુ હૃદયના તેર ભાગ ધરાવે છે? વંદો. ચારસો બ્યાસી. હૃદયના દબાણની અસર માપવાના સાધનને શું કહે છે? કાર્ડિયોગ્રામ, ઇસીજી, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. ચારસો ત્યાસી. વિશ્વમાં માનવથી માનવ હૃદય બદલવાનું સૌપ્રથમ ઓપરેશન કોણે કર્યું? કિશન બનાર્ડ. ચારસો ચોર્યાસી. હૃદયના ધબકારા પર નિયંત્રણ માટે કયું ખનિજ જરૂરી છે? પોટેશિયમ. કી. અંત સ્ત્રાવી ગ્રંથિ. ચારસો છ્યાસી. અંતઃસ્ત્રાવી વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? થોમસ એડિસન. ચારસો સિત્યાસી. ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ કોનામાંથી નીકળે છે? પુખ્ત પુરુષ. ચારસો ઇઠ્યાસી. અંડપિંડમાંથી કયા અંતઃસ્ત્રાવો નીકળે છે? પ્રોજેસ્ટેરોન, ઇસ્ટ્રોજન. ચારસો નેવ્યાસી. માનવ શરીરમાં આવેલી સૌથી મોટી ગ્રંથિ કઈ છે? લીવર. ચારસો નેવું. ઇમરજન્સી હોર્મોન કોને કહેવાય છે?
એડ્રીનાલિન. ચારસો એકાણું. મનુષ્યમાં કઈ ગ્રંથિ માસ્ટર ગ્રંથિ તરીકે ઓળખાય છે? પિટ્યુટરી ગ્રંથિ. ચારસો બાણું. થાઇરોક્સિન ગ્રંથિ શરીરના કયા ભાગમાં આવેલી છે? ગળામાં. ચારસો ત્રાણું. શરીરના ફૂલી જવા સાથે કઈ ગ્રંથિ જવાબદાર છે? થાઇરોઇડ. ચારસો ચોરાણું. દેડકો સમાધિમાં જઈ શકે તેના માટે કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિ જવાબદાર છે? પિનિયલ. ચારસો પંચાણું. સૌથી મોટી અંતઃસ્ત્રાવી ગ્રંથિ કઈ છે? થાઇરોઇડ ગ્રંથિ. ચારસો છન્નું. કયો અંતઃસ્ત્રાવ અંડકોષ અને શુક્રકોષનો વિકાસ કરે છે? એફએસએચ. ચારસો સત્તાણું. કયો અંતઃસ્ત્રાવ બર્થ હોર્મોન તરીકે ઓળખાય છે? ઓક્સિટોસિન. ચારસો અઠ્ઠાણું. એડ્રીનાલિન ગ્રંથિને નિયંત્રિત કરે છે? એસીટીએચ. ચારસો નવ્વાણું. શરીરમાં પાણીના ઘટકોનું નિયંત્રણ કરે છે? વેસોપ્રાસિન. પાંચસો. અગ્ર પિટ્યુટરી ખંડમાંથી કયા અંતઃસ્ત્રાવ નીકળે છે? G H, L H, F S H, T S H, A C H T, prolactin. પાંચસો એક. સૌથી નાની ગ્રંથિ કઈ છે? પિનિયલ ગ્રંથિ. પાંચસો બે. શરીરની જૈવિક ઘડિયાળને કઈ ગ્રંથિ નિયંત્રિત કરે છે? પિનિયલ ગ્રંથિ. પાંચસો ત્રાણું. શરીરમાં સૌથી વધારે અંતરિત કરે છે કઈ ગ્રંથિમાંથી નીકળે છે? પિટ્યુટરી ગ્રંથિ. પાંચસો ચાર. માંથી નીકળતો અંતઃસ્ત્રાવ ચયાપચયની ક્રિયાનું નિયમન કરે છે? થાઇરોક્સિન. ગળામાં આવેલી ગ્રંથિ છે, તેથી સંખ્યા બેસે. ચેતાતંત્ર. પાંચસો પાંચ. મનુષ્યના મગજનું વજન કેટલું હોય છે? એક હજાર ત્રણસોમી ચૌદસો ગ્રામ. પાંચસો છ. કરોડરજ્જુની શરૂઆત ક્યાંથી થાય છે? લંબમજ્જા. પાંચસો સાત. મસ્તિષ્કાવરણ વચ્ચેના અવકાશને શું કહે છે? થી વધુ મસ્તિષ્ક મેરુજળ. પાંચસો આઠ. ગંધ પારખવા જે કોષો ઉપયોગી છે તે કયા નામે ઓળખાય છે? વાણ કોષો. પાંચસો નવ. આંખનું નજીક બિંદુ સામાન્ય રીતે કેટલું હોય છે? પચીસ સેન્ટીમીટર. પાંચસો દસ. બહેરા માણસને સાંભળવા માટેનું યંત્રનું નામ જણાવો. એડિફોન. પાંચસો અગિયાર. માનવ શરીરનું સૌથી મોટું અંગ કયું છે? ચામડી. પાંચસો બાર. ચેતાતંત્રના કયા ભાગને ઈજા થવાથી તાત્કાલિક મૃત્યુ થાય છે? લંબમજ્જા. પાંચસો તેર. મગજનો સૌથી વિકસિત ભાગ કયો છે? સેરિબ્રમ. પાંચસો ચૌદ. નેત્રદાન વખતે આંખના કયા ભાગનું દાન કરવામાં આવે છે? કોર્નિયા. પાંચસો પંદર. ચામડી અને વાળના કાળા રંગ માટે કયું દ્રવ્ય જવાબદાર છે? મેલેનિન. પાંચસો સોળ. સૌથી વધુ સંવેદના ચામડી પર ક્યાં જોવા મળે છે? આંગળીના ટેરવા. પાંચસો સત્તર. મગજમાં આવેલો કયો ભાગ શરીરનું તાપમાન, ભૂખ અને પાણીનું સંતુલન કરે છે? હાઇપોથેલેમસ. પાંચસો અઢાર. હાથ, પગ અને અન્ય અંગોના હલનચલનનું નિયંત્રણ મગજના કયા ભાગમાંથી થાય છે? મધ્ય. પાંચસો ઓગણીસ. ચેતાતંત્રના રચનાત્મક અને ક્રિયાત્મક એકમને શું કહે છે? ન્યુરોન. પાંચસો વીસ. જ્યારે આંખનો લેન્સ જરૂરિયાત મુજબ પાતળો ના થઈ શકે અને જાડો જ રહે ત્યારે કયા પ્રકારની ખામી ઉદ્ભવે છે? લઘુદ્રષ્ટિ. પાંચસો એકવીસ.
ડોટનું કાર્ય પીડા, ઠંડુ અને ગરમી જેવી ઓળખ કરવાનું છે. થેલેમસ ગ્રંથિ. પાંચસો બાવીસ. ચેતાકોષના મુખ્ય ઘટકો કયા છે? કોશકીય, શિખાતંતુ, અક્ષતંતુ. પાંચસો ત્રેવીસ. હાઇપોથેલેમસ ગ્રંથિ મગજના કયા ભાગમાં આવેલી છે? અગ્ર. ડોટ. કંકાલતંત્ર અને પ્રજનનતંત્ર. છસો ચોવીસ. માનવ શરીરમાં કુલ કેટલા હાડકાં આવેલા હોય છે? બસો છ. છસો પચીસ. છાતીના પિંજરમાં કુલ કેટલા હાડકાં આવેલા હોય છે? છવ્વીસ. છસો છવ્વીસ. માથામાં કેટલા હાડકાં આવેલા હોય છે? બાવીસ. છસો સત્તાવીસ. કરોડ સ્તંભમાં કુલ કેટલા હાડકાં આવેલા છે? તેત્રીસ. છસો અઠ્ઠાવીસ. પુરુષમાં કરાતી નસબંધીની શસ્ત્રક્રિયા કયા નામે ઓળખાય છે? વાસેકટોમી. છસો ઓગણત્રીસ. સ્ત્રીઓમાં થતી નસબંધી કયા નામે ઓળખાય છે? ટ્યુબેક્ટોમી. છસો ત્રીસ. માનવ શરીરનું સૌથી મોટું હાડકું કયું છે? સાથળનું ફીમર. છસો એકત્રીસ. શરીરના જે અંગમાં હાડકાં હોતા નથી તેને કહે છે? કાસ્થિ. છસો બત્રીસ. ઘૂંટણમાં આવેલા ત્રિકોણાકાર હાડકાને કહે છે? પટેલા. છસો તેત્રીસ. શિશુના જન્મ સમયે પ્લેસેન્ટામાંથી કયો અંતઃસ્ત્રાવ નીકળે છે? રિલેક્સિન. છસો ચોત્રીસ. પુરુષોમાં કઈ ઉંમર સુધી શુક્રકોષોનું નિર્માણ થાય છે? આજીવન. સ્ત્રીઓમાં પંદરમી પચાસ વર્ષની ઉંમર સુધી અંડકોષનું નિર્માણ થાય છે. ડોટ. બેક્ટેરિયા અને વાયરસ. પાંચસો પાંત્રીસ. દૂધમાંથી દહીં બનાવવા કયા ઉદ્દીપકનો ઉપયોગ થાય છે? લેક્ટેજ. પાંચસો છત્રીસ. બેક્ટેરિયાની શોધ કોણે કરી હતી? લ્યુવેનહોક. પાંચસો સાડત્રીસ. પ્લેગ રોગ કયા બેક્ટેરિયાના કારણે થાય છે? ચેર્સેનિયા પેસ્ટિસ. પાંચસો અડત્રીસ. ડિપ્થેરિયા શરીરના કયા અંગને અસર કરે છે? ગળું. પાંચસો ઓગણચાલીસ. ટિટેનસ તરીકે કયો રોગ ઓળખાય છે? ધનુર. પાંચસો ચાળીસ. વાયરસની શોધ કોણે કરી હતી? ઇવાનોવ્સ્કી. પાંચસો એકતાલીસ. કોલેરા કયા બેક્ટેરિયાને કારણે થાય છે? વિબ્રિયો કોલેરી. પાંચસો બેતાલીસ. માનવીના આંતરડામાં કયા બેક્ટેરિયા હોય છે? ઈ કોલાઈ. પાંચસો ત્રેતાલીસ. હિમોફિલિસ પર્ટુસિસ નામના બેક્ટેરિયાથી કયો રોગ થાય છે? ઉધરસ, કાળી ખાંસી. પાંચસો ચુમ્માલીસ. ગુજરાતના રસાયણ વિજ્ઞાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? ત્રિભુવનદાસ ગજ્જર. પાંચસો પિસ્તાલીસ. જે વાયરસમાં ડીએનએના સ્થાને આરએનએ આવેલા હોય તેને કયા વાયરસ કહે છે? રિટ્રોવાયરસ. પાંચસો છેતાલીસ. બર્ડ ફ્લૂ રોગ કયા વાયરસના કારણે થાય છે? એચ પાંચ એન એક. પાંચસો સુડતાલીસ. બેક્ટેરિયાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? જીવાણુ. પાંચસો અડતાલીસ. બેક્ટેરિયાની શોધ કયા વર્ષમાં કરવામાં આવી? સોળસો છોતેર. પાંચસો ઓગણપચાસ. ટાઇફોઇડ રોગ શરીરના કયા અંગને પ્રભાવિત કરે છે? પાંચસો એકાવન. કયા બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનને છૂટા કરી હવામાં જમીનની ફળદ્રુપતા ઘટાડે છે? સ્યુડોમોનાસ. પાંચસો બાવન. શીતળાનો રોગ કયા વાયરસના કારણે થાય છે?
વેરોસીલા. પાંચસો ત્રેપન, શરદીનો રોગ કયા વાયરસના કારણે થાય છે? મિક્સો વાયરસ. પાંચસો ચોપન, હડકવાનો રોગ કયા વાયરસના કારણે થાય છે? રેન્ડો વાયરસ. પાંચસો પંચાવન, વનસ્પતિ કોષમાં વારસાગત દ્રવ્ય કયું હોય છે? એસિડ. આરએનએ ઓફ ડીએનએ બરાબર ડીઓક્સિરિબોન્યુક્લિક એસિડ. આરએનએ બરાબર રિબોન્યુક્લી ડોટ. પ્રજીવ, ફૂગ અને લીલ. પાંચસો છપ્પન, પ્રજીવ સૌથી વધુ ક્યાં જોવા મળે છે? બંધિયાર પાણી. પાંચસો સત્તાવન, કઈ ફૂગનો ઉપયોગ સીધો ખોરાક તરીકે કરી શકાય? મોલ્ડ, મશરૂમ. પાંચસો અઠ્ઠાવન, સ્વાઇન ફ્લૂ કયા વાયરસના કારણે થાય છે? એચ એક એન એક. પાંચસો ઓગણસાઠ, ફૂગ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? ઈ જે બટલર. પાંચસો સાઠ, એમેબિક મરડો શાનાથી થાય છે? અમીબા. પાંચસો એકસઠ, ફૂગના અધ્યયનને શું કહે છે? માઇકોલોજી. પાંચસો બાસઠ, લીલના અભ્યાસને શું કહે છે? ફાઇકોલોજી. પાંચસો ત્રેસઠ, અમીબાનો આકાર કેવા પ્રકારનો હોય છે? અનિયમિત.
ગવર્નમેન્ટ જ્ઞાન यूट्यूब चैनल ने सब्सक्राइब जरूर करें और बाजू में दिया बेल आइकॉन को ऑल प्रेस करना ना भूलें।